તો કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ વોટ્સઅપ ઉપયોગ કરતા હશો અને વોટ્સઅપની અંદર તમે સ્ટેટસ મૂકતા હશો, આજે આપણે એ વાત કરવાના છીએ વોટ્સઅપ સ્ટેટસની અંદર તમારે ફોટો કોઈ પણ ગીત અથવા કોઈ પણ સોંગ મૂકવું હોય તો તમે કેવી રીતે મૂકી શકો. જે રીતે તમે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામની અંદર જે રીતે ફોટો ઉપર ગીત મૂકો છો એ રીતે હવે તમે વોટ્સઅપમાં પણ મૂકી શકો છો. આ વોટ્સઅપનું ભાઈ નવું જ અપડેટ આવી ગયું છે. કઈ રીતે તમે તમારા તમારા મોબાઈલની અંદર આ પ્રોસેસ કરી શકો, કયું કયું તમારે સેટિંગ કરવાનું છે એ બધું હું તમને આજના વિડીયોમાં શીખવાડવાનો છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ આપણે ફટાફટ આપણું વોટ્સઅપ ઓપન કરી લઈએ. તે પહેલાં હું તમને એ કહી દઉં, તમે તમારું વોટ્સઅપ ભાઈ અપડેટ ન કર્યું હોય તો ફટાફટ પ્લે સ્ટોરમાંથી જઈને તમારું વોટ્સઅપ તમે અપડેટ કરી નાખજો. તો આ રીતે મેં મારું વોટ્સઅપ ભાઈ ફટાફટ ઓપન કરી લીધું છે. ઓપન કર્યા બાદ એ પણ તમે ચેક કરી શકો છો. અને આની તમને અપડેટનો નીચે ઓપ્શન જોવા મળતું હશે, એની પર હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ અહીંયા તમારા જેટલા ભાઈ સ્ટેટસ હશે એ બધાય તમને જોવા મળતા હશે. હવે ભાઈ ઉપર હું માય સ્ટેટસવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. તો હું ફટાફટ એની ઉપર મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની તમારા મોબાઈલની ભાઈ ગેલેરી ઓપન થઈ જશે. ત્યાંથી તમારે જે પણ તમારો ફોટો ભાઈ સિલેક્ટ કરવાનો હોય એ ફોટો તમે ફટાફટ સિલેક્ટ કરી લેજો. તો આ રીતે મેં મારો ફોટો ભાઈ સિલેક્ટ કરી લીધો છે. સિલેક્ટ કર્યા બાદ જો તમે વોટ્સઅપ અપડેટ કર્યું હશે તો જ ભાઈ તમને ઉપર તમને આ રીતનો એક સોંગનો ઓપ્શન જોવા મળશે, એ પણ તમે અહીં ચેક કરી શકો છો. એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું. તો હું ફટાફટ ભાઈ એની ઉપર ક્લિક કરી દઉં. તો આ રીતે મેં એની ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ જેટલા ભાઈ ગીત હશે એ બધા ગીત અહીં તમને જોવા મળતા હશે. તમે જોઈ શકો છો આ રીતે અહીંથી તમે સાંભળી પણ શકો છો. તો આ રીતે ભાઈ જેટલા ભાઈ ગીત હશે એ બધા ગીત તમને આ રીતે સંભળાશે પણ, અને અહીંથી તમે બધા ગીત ચેક પણ કરી શકો છો. અને જો ભાઈ જે ગીત તમારે મૂકવાનું હોય ઉપર તમે સર્ચ પણ મારી શકો છો. તો આ રીતે હું ગુજરાતી ગીત ઉપર સર્ચ કરી દઉં. તમે જોઈ શકો છો આ રીતે મેં ગુજરાતી સર્ચ કરી દીધું. સર્ચ કર્યા બાદ ગુજરાતીના જેટલા ભાઈ ગીત છે એ બધા ગીત અહીંયા આવી ગયા છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને કોઈ પણ ગીત તમારે સાંભળવું હોય તો એ ગીત તમે અહીં સર્ચ મારીને પણ ચેક કરી શકો છો, એ પણ તમે ચેક કરી શકો છો. હવે તમારે ગીત મૂકવા માટે ભાઈ એ ગીત ઉપર તમારે ક્લિક કરવાનું છે. હું ફટાફટ ભાઈ એ ગીત ઉપર ક્લિક કરી દઉં. તો આ રીતે તમે એ ગીત ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક પેજ ઓપન થઈ જશે, એ પણ તમે ચેક કરી શકો છો. અને ગીતનું તમારે અહીં એડિટિંગ કરી નાખવાનું, કઈ કેટલું તમારે ગીત રાખવાનું છે અને ક્યાંથી ગીત ચાલુ થાય એ તમારે નીચે એડિટિંગ કરી નાખજો. એડિટિંગ કર્યા બાદ ઉપર જ તમે ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ ભાઈ તમારું ગીત આ રીતનું સેટ થઈ જશે, એ પણ તમે ચેક કરી શકો છો. હવે આ સ્ટેટસને તમારે મૂકવું હોય તો ભાઈ ડાયરેક્ટ તમે મૂકી શકો છો. હું ભાઈ સેનવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. તો આ રીતે મેં સેનવાળા ઓપ્શનમાં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ ભાઈ આપણા વોટ્સઅપમાં સ્ટેટસ લાગી ગયું છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને આ રીતે આપણે વોટ્સઅપમાં ભાઈ સ્ટેટસ મૂકી દીધું.
અને હવે તમે જોઈ શકો છો, હું એની ઉપર ક્લિક કરું છું, ડાયરેક્ટ ભાઈ સ્ટેટસમાં ગીત પણ સંભળાય છે, એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે ભાઈ તમે વોટ્સઅપમાં ભાઈ ફોટા ઉપર સ્ટેટસ મૂકો તો એના ફોટા ઉપર તમે આ રીતે ગીત મૂકી શકો છો. આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે. ફટાફટ વિડીયોને લાઇક કરી દો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.